ફુલકાંજળી વ્રતનો પૂજાપો મેં તૈયાર કર્યો છે. એમાં આટલી આટલી વસ્તુ જોઈએ. જળ ભરેલો લોટો, અબીલ ગલાલ કંકુ ચોખા, ફળમાં છે બનાના, છૂટા ફૂલ, 5 દિવેટવાળો દીવો, અગરબત્તી અને બધી એક એક વસ્તુ લેવાની છે. એક નાગરવેલનું પાન, સોપારી, કમળ કાકડી, કોપરું, તજ, લવિંગ, એલચી, દ્રાક્ષ, સાકર, પંચામૃત, તલ અને આ ગુલાબ છે. આ અલગથી ગુલાબ લીધું છે એ પૂજા માટે, અને પૂજા કરી અને એ ગુલાબ આપણે ઘરે સાથે લેતો આવવાનું છે પ્રસાદીનું કરીને. અને એ આપણે આખો દિવસ સૂંઘીને જ પાણી પીવાનું, ફ્રૂટ ખાવાનું. એ માટે પૂજા કરી અને ઘરે આવીએ ત્યારે ગુલાબ લેતું આવવાનું સાથે.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વિડીયો શેર કરજો.